હતી. પહેલા પણ મેં કહ્યું હતું કે રાધનપુરની અંદર જે બનાવ બન્યો છે એ બનાવ એ પ્રદેશ અધ્યક્ષ અને વિરોધ પક્ષના નેતાની રૂબરૂના બંને બન્યો છે. અને બીજું કે એસસી સેલની પાટણની અંદર જે નિમણૂક કરવામાં આવી, મેં પહેલા પણ કહ્યું હતું કે પ્રમુખનો જયાબેનનો અમારે કોઈ વિરોધ નથી, પરંતુ જે પણ નિમણૂકો કરવામાં આવી એની અંદર બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસની અંદર અમારા વિરુદ્ધમાં જે કામ કર્યું હતું અમારા વિસ્તારના એવા લોકોને પ્રદેશ કક્ષાએ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું, પ્રદેશ કક્ષાએ એમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અમારી બે માગણીઓ હતી કે આ બાબતે તાત્કાલિક એક્શન લેવામાં આવે અને જે નિમણૂકો કરવામાં આવી છે અમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું હતું એની એમની નિમણૂક તાત્કાલિક રદ કરવામાં આવે અથવા સ્થગિત કરવામાં આવે. અત્યારે સવારથી મારી સાથે અમારા બંને સાથી ધારાસભ્ય અમરતજીભાઈ, દિનેશભાઈ અને અમારા જિલ્લા પ્રમુખ, અમારા દંડક વિમલભાઈ ચુડાસમા, આ તમામ સાથે ચર્ચા થઈ. છેલ્લે અમિતભાઈ ચાવડા સાથે પણ ચર્ચા થઈ અને એમને વિશ્વાસ આપ્યો છે કે ચાર પાંચ દિવસની અંદર ચાર તારીખ બાદ જ્યારે આ યાત્રા જેવી પૂરી થશે એવી યાત્રા પૂરી થયા પછી તમારી જે બંને માગણીઓ છે એ બંને માગણીઓ વિશે અમારો નિર્ણય લેવાઈ ગયો છે. શિસ્ત કમિટીની મિટિંગ બોલાવી અને તાત્કાલિક અમે જે વ્યક્તિએ ચાલુ સભાની આ ચાલુ સભામાં પ્રદેશ મોવડી મંડળની આગેવાનીમાં એમની હાજરીમાં જે પાર્ટીને નુકસાન કરવાનો અને પાર્ટીને બદનામ કરવાનો અને અમને ભાષણ રોકવાનો પ્રયાસ કર્યો તો એમની સામે એક્શન લેવામાં આવશે. અને જે અમારા વિરુદ્ધમાં જે વ્યક્તિઓએ કામ કર્યું હતું એવા વ્યક્તિઓ કોણ છે એમના નામ એ જે પ્રદેશ કક્ષાએ એમને સમાવવામાં આવ્યા છે એમને રદ કરવામાં આવશે. એટલે એમને અમને વિશ્વાસ આપ્યો છે, ખાતરી આપી છે અને એમના વિશ્વાસ અમારા પ્રદેશ પ્રમુખના અમને જે વિશ્વાસ અને બાંયધરી આપી છે એના આધારે હાલ પૂરતું અમે રાજીનામું આપવાનું અમે રદ કર્યું છે. પરંતુ આ સમગ્ર બાબતની જાણ અમે પત્ર લખી અને જે હકીકત બની છે એ અંગ્રેજીની અંદર અમે ડ્રાફ્ટ તૈયાર કર્યો છે અને એ ડ્રાફ્ટ અમે કેસી વેણુગોપાલ અને એઆઈસીસીને મોકલી આપીશું.
કિરીટભાઈ, આ કોણ વ્યક્તિઓ હતા જે ખોટી નિમણૂક થઈ છે?
જે વ્યક્તિઓ
તમે નામ જો કે અમને કોને એવું કે
જે આ પાર્ટીની અંદર અમને કોન્ફિડેન્શિયલ રિપોર્ટ માગેલો હતો તો પાર્ટીની અંદર અમે બે હજાર સત્તર અને બે હજાર બાવીસની અંદર અમે નામ આપેલા છે. પાર્ટીની અંદર, એઆઈસીસીની અંદર અને પીસીસીની અંદર આવા નામ એ પડેલા છે. કોન્ફિડેન્શિયલ રિપોર્ટ એ પાર્ટી પાસે છે. એ પાર્ટી જ્યારે એ ઉપર એક્શન લે છે ત્યારે અમે નામ જાહેર કરીશું.
સાહેબ, એક હિન્દીમાં.
એટલે અત્યારે તો કેન્સલ ને રાજીનામું કે મોકૂફ?
હાલ કેન્સલ, મોકૂફ મોકૂફ કેન્સલ નહીં, આ લખીને તૈયાર છે.
किरीट भाई, आपकी नाराजगी दूर हुई है, हाईकमान से बातचीत हुई है, क्या डिसीजन लिया गया है इस्तीफे के बारे में?
आज हमने तीन बजे तक दंडक पद से इस्तीफा देने की बात की थी। तीन बजे से पहले हमारे जिला प्रमुख, हमारे तीनों साथी विधायक अमृत जी, दिनेश जी और विमल चूड़ासमा, ये सबकी हाजिरी में, हमारे प्रदेश प्रमुख की, हमारे डिस्ट्रिक्ट प्रेसिडेंट की हाजिरी में अमित भाई का फोन आया और अमित भाई ने ये जो इश्यू हमारी दो मांगे थी, एक मांग जो राधनपुर में जो हादसा हुआ था, चालू सभा में हमको जो सभा में डिस्टर्ब करने का प्रयास किया था और दो हज़ार सत्रह और दो हज़ार बाईस में बाईस में हमारे अगेंस्ट में विधानसभा के चुनाव में जिसने काम किया था उनको एससी का जो संगठन स्टेट लेवल का बना है एससी मोर्चा का, इसमें उनको नियुक्त किया गया है। और ये दोनों बात हमारी पार्टी ने मानी है। और ये जो अभी यात्रा चल रही है, ये यात्रा पूरी होने के बाद दो तीन दिन में ये दोनों जो इश्यू है वो साथ में बैठ के उसको उलझाने की बात की है। और ये जो इश्यू है, हमारी जो मांग।